નમસ્કાર ખેડૂત મિત્રો, હું વિનોદભાઈ, મંતવ્ય સીડ્સ પ્રાઇવેટ લિમિટેડ ગાંધીનગરથી. હાલ આપણે આવેલા છીએ મોરબી જિલ્લાના વાંકાનેર તાલુકાના સરધારકા ગામે, જ્યાં ખેડૂત દ્વારા મંતવ્ય સીડ્સ પ્રાઇવેટ લિમિટેડ કંપનીનું બીટી બોલગાર્ડ જે એક્સપોર્ટ નામની વેરાયટી આવે છે એનું ખેડૂત દ્વારા વાવેતર કરેલ છે અને આપણે ખેડૂતના વાડી ઉપર આવેલા છીએ. તો ખેડૂત છે એ આપણી સાથે છે અને ખેડૂત સાથે આપણે વાતચીત કરશું અને આ જે એક્સપોર્ટ વેરાયટી છે એ વેરાયટી વિશે એમનો શું અભિપ્રાય છે, એમણે પ્રથમ વખતનું આનું વાવેતર કરેલ છે તો પ્રથમ વખતે એમનો શું અભિપ્રાય છે એ જાણશું. તો આપણે ખેડૂત સાથે વાત કરશું. નમસ્કાર ખેડૂત મિત્ર.
હા.
આપનું નામ?
આસિફ શેરસિયા આસિફ.
શેરસિયા આસિફભાઈ. અચ્છા. હવે આ જે વેરાયટી આપે વાવેતર કરેલ છે એ કઈ વેરાયટી છે?
એક્સપોર્ટ.
એક્સપોર્ટ વેરાયટીનું વાવેતર કરેલ છે. અચ્છા, આ પહેલાં કર્યું હતું કે પહેલી વાર કર્યું?
ના, પહેલી વાર.
પહેલી વખત. અચ્છા, અને આ બિયારણ ક્યાંથી લાવ્યા હતા?
શેરસિયા મહેબૂબભાઈ એગ્રો.
મહેબૂબભાઈ શેરસિયા સ્ટાર એગ્રોમાંથી.
સ્ટાર એગ્રો.
અચ્છા, તો આ જે આપે વેરાયટી વાવેલ છે કેવું છે હાલમાં, કેવું પરફોર્મન્સ લાગે છે?
સારું છે.
સારું. શું સારું છે? ત્યાં રોગ જીવાત?
ચૂસિયાનો ને આપણે થ્રીપ્સનો એનો અસર બહુ નથી, ઓછા પ્રમાણે છે.
થ્રિપ્સનો. ઓછો ઓછો એટેક છે ને હાઇટ કેવી કરી છે?
હા, 3.5 ઇંચ 5.5.
તો હા.
માલે અમે સારો જ છે આમ.
અચ્છા, તો આ વેરાયટી આપને અનુકૂળ આવી ખરી? અચ્છા, તો ભવિષ્યમાં આવતા વર્ષે વાવેતર કરો તમે કોટનનું તો આ વેરાયટી વાવશો ખરા?
હા, વાવશે બીજી વાર.
અચ્છા, અને બીજાના ખેડૂતોને પણ ભલામણ કરશો ખરા?
ભલામણ કરશે બીજાને.
સરસ સરસ, thank you, આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ.